વિશ્વ હિન્દુ પરિષદ સુરેન્દ્રનગર જિલ્લા દ્વારા પ્રેરિત તથા દેવ સેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી શનિ મંદિર, ઘરશાળા રોડ, વઢવાણ ખાતે વૈશાખી અમાવસ્યા શનિદેવ જયંતિ નિમિત્તે શનિદેવ મારુતિ યજ્ઞ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે યજ્ઞ પ્રારંભ, ધ્વજારોહણ કાર્યક્રમો યોજાયા હતા. શ્રીફળ હોમ વિધિ સાંજે સાડા પાંચ કલાકે અને મહાઆરતી સવા છ વાગે યોજાઈ હતી. આ પ્રસંગે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહાઆરતીમાં અસંખ્ય ભાવિકો, નગરજનો ભાવપૂર્વક જોડાયા હતા. મહાઆરતી સમયે દિવ્ય અને ભવ્ય ધાર્મિક વાતાવરણ ઊભું થયું હતું. સમગ્ર આયોજનને સફળ બનાવવા ટ્રસ્ટી મંડળના શ્રી જયેશભાઈ શુકલ, નીરવસિંહ પરમાર, રાજુભાઈ હાલાણી, ખીમજીભાઈ પ્રજાપતિ, મહેન્દ્રભાઈ પટેલ, પ્રફુલભાઈ ખોખરા, એડવોકેટ પ્રવીણસિંહ ઝાલા, બદ્રીભાઈ ભટ્ટ તથા શ્રી શનિદેવ જયંતિ ઉત્સવ સમિતિના સભ્યો રાજુભાઈ ઉપાધ્યાય, પ્રકાશભાઈ પ્રજાપતિ, ભુરાજી રાઠોડ, પ્રવીણસિંહ પરમાર, દીપકભાઈ જોશી, કિશોરભાઈ હરને, વર્ષાબેન જોશી, નિલેશભાઈ જોશી, પ્રવીણસિંહ જાદવ, સુરજીતસિંહ સોમપુરા, ભાસ્કરભાઈ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિનીના યુવા કાર્યકર્તાઓએ જહેમત ઉઠાવી હતી. મહાઆરતીમાં નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા, જીતેન્દ્રસિંહ ચાવડા, અશોકસિંહ પરમાર બકાલાલ, નીરવસિંહ પરમાર, હિનાબેન ગાંધી વગેરે જોડાયા હતા.